ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ તથા સંયુક્ત કર્મચારી મોરચા સાથે સંલગ્ન મંડળો દ્વારા આંદોલનાત્મક કાર્યક્રમો જાહેર કરવામાં આવ્યા બાદ બેઠકોનો દોર શરૂ થઈ ગયો છે. આના ભાગરૂપે સરકાર સાથે બેઠક યોજવામાં આવી હતી. બેઠકમાં સરકાર તરફથી પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ, કુબેર ડિંડોર, જગદીશ વિશ્વકર્મા, બચુભાઈ ખાબડ, પ્રફુલ પાનસેરિયા તથા મુખ્ય સચિવ સહિત સામાન્ય વહીવટ તથા નાણાં વિભાગના ઉચ્ચ અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. કર્મચારી પક્ષે ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ તથા સંયુક્ત કર્મચારી મોરચાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં કર્મચારીઓના પ્રશ્નો બાબતે એક કલાક કરતા વધુ સમય ચર્ચા થઈ હતી. સરકાર દ્વારા ઉક્ત બાબતે ઝડપી નિરાકરણ લાવવા ખાતરી પણ આપવામાં આવી હતી.
ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ અને ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચા અને અન્ય મંડળો દ્વારા આંદોલનનો જે કાર્યક્રમ આપવામાં આવ્યો હતો, એ કાર્યક્રમના અનુસંધાને સરકારશ્રીએ આજે તમામ મંડળોના હોદ્દેદારશ્રીઓને સાંજે છ વાગે બોલાવવામાં આવ્યા હતા. જૂની પેન્શન યોજના માટે, ફિક્સ પગાર યોજના માટે, ખાતાકીય પરીક્ષાની બાબત હોય એવા દસ મુદ્દા સાથે જે આવેદનપત્ર સરકારને આપ્યું હતું એ અનુસંધાને આજે મિટિંગ થઈ. બે હજાર બાવીસમાં સરકાર સાથે સમાધાન થયેલું, એમાં એક ચાર બે હજાર પાંચ પહેલાના કર્મચારીઓ માટે સાતમા પગાર પંચના ભથ્થા, આ મુદ્દાની પણ ચર્ચા આજરોજ કરવામાં આવી છે. અને તમામ મંડળોના હોદ્દેદાર સાથે સરકારના માનનીય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ, માનનીય કુબેરભાઈ ડિંડોર સાહેબ, માનનીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ, માનનીય પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ, માનનીય બચુભાઈ ખાબડ સાહેબ, મુખ્ય સચિવ સાહેબ અને ઉચ્ચ અધિકારીઓ સાથે આજે હકારાત્મક ચર્ચા થઈ છે. એક કલાક સુધી તમામ કર્મચારી મંડળના હોદ્દેદારો સાથે ચર્ચા કરવામાં આવી છે અને આપની રજૂઆત સરકારે સાંભળી છે અને ટૂંક સમયમાં આ બાબતે સરકાર દ્વારા જે કંઈ મિટિંગોનો દોર થશે કે ચર્ચા થશે એ જણાવવામાં આવશે.